ભરૂચ સબજેલમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ સર્જાયા અત્યંત ભાવુક દ્રશ્યો ભરૂચ સબજેલ ખાતે જિલ્લાની વિવિધ સામાજિક સંસ્થાઓ તેમજ કેદીભાઈઓની સગી બહેનોએ રક્ષાબંધનના પવિત્ર તહેવાર હર્ષોલ્લાભપૂર્વક મનાવ્યો હતો રક્ષાબંધન પર્વે બહેનો પોતાના ભાઈને રાખડી બાંધી તેમની સુખાકારી માટે પ્રાર્થના કરે છે જ્યારે ભાઈ બહેનની રક્ષા કરવાનો સંકલ્પ લે છે આ ભાવનાને જાળવવા માટે સબજેલમાં ઇન્ચાર્જ જેલ અધિક્ષક એનપી નેતૃત્વ હેઠળ અનેક સંસ્થાઓએ પણ કેદી ભાઈઓને તિલક કરી રાખડી બાંધી અને મોઢું મીઠું કરવામાં આવ્યું હતું તે ઉપરાંત કેદીભાઈઓની સગી બહેનો પણ પરવાનગી અનુસાર જેલમાં પહોંચી પોતાના ભાઈઓને રાખડી બાંધી તિલક કરી અને પ્રેમભરા આશીર્વાદ આપ્યા હતા આ પ્રસંગે ભાઈ બહેનો વચ્ચે લાગણી દ્રશ્યો સર્જાયા હતા રિપોર્ટર અભિ સૈયદ ભરૂ ભરૂચ જિલ્લા જેલ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે અત્રેની જેલ ખાતે મંદિવાનોને પોતાની બેન રાખડી માંધી મોડું મીઠું કરાવી શકે તે માટે અલગ વ્યવસ્થા ઉભી કરવામાં આવેલ છે સાથે સાથે વડી કચેરીના આદેશો મુજબ બંદીવાનો પોતાની બહેનને ભેટ સ્વરૂપે એક વીરપલ્લી સ્વરૂપે એક છોડ આપે તેની પણ એક વ્યવસ્થા કરવામાં આવેલી છે અને આજ રોજ બંદીવાનોને જે રાખડી બાંધવા આવનાર બહેનોને બંદીવાનો તરફથી એક વીરપલ્લી સ્વરૂપે એક છોડ પણ ભેટ આપવામાં આવી રહેલ છે